નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ભારતની બહાદુર સેનાએ પાકિસ્તાનના નાપાક ઈરાદાઓને ફરી એક વખત નાકામ કરી દીધા છે. શું છે વિગત, તે વિગતવાર જોઈએ. મિત્રો, પહેલગામના બર્બર હુમલા બાદ ચૌદ દિવસે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર કરીને પાકિસ્તાનની અંદર છુપાયેલા અને વારંવાર ભારત પર હુમલો કરતા આતંકવાદીઓના અડ્ડાઓનો સફાયો કરી નાખ્યો. પાકિસ્તાનના એર એર ડિફેન્સ સિસ્ટમ સદંતર નાકામ રહી. પાકિસ્તાનના જે સૈન્ય વડાઓ બણગા ફૂંકતા હોય, પાકિસ્તાનના જે નેતાઓ મોટી મોટી વાતો કરતા હોય, શેખી મારતા હોય, તે બધું જ નિષ્ફળ સાબિત થયું. એટલે પાકિસ્તાનની સરકાર અને સેના ધૂંધવાઈ ગઈ. તેમની જનતા સમક્ષ તેમની નબળાઈ ઉઘાડી પડી જતા તેમણે ગત રાત્રિના, એટલે કે તારીખ સાતની મધ્યરાત્રિના ભારતના પંદર વિસ્તારો પર, પંદર મિલિટરી એટલે કે આર્મીના ઠેકાણાઓ ઉપર હુમલાનો નિષ્ફળ પ્રયાસ કર્યો. ભારતના નોર્ધન અને વેસ્ટર્ન બોર્ડર પર તેમણે ડ્રોન અને મિસાઇલથી હુમલો કરવાની કોશિશ કરી, જેને આપણી એર ડિફેન્સ સિસ્ટમે નાબૂદ કરી નાખી. તેમને રસ્તામાં જ ઇન્ટરસેપ્ટ કરી અને તેમના ડ્રોન અને મિસાઇલ હુમલાને નિષ્ફળ બનાવી દીધો છે. આ એક ખૂબ વ્યાપક હુમલો હતો. ગુજરાતના ભુજથી લઈ અને ઉત્તરલાઈ, ફલોડી, રાજસ્થાનના નાલ બિકાનેર, આદમપુર, પંજાબના ભટિંડા, ચંડીગઢ, લુધિયાણા, જલંધર, કપૂરથલા, અમૃતસર અને અમૃતસરમાં ખાસ કરીને ગોલ્ડન ટેમ્પલ, પઠાણકોટ, જમ્મુ કાશ્મીરના જમ્મુ, શ્રીનગર અને અવંતીપુરા સુધી એક લાર્જ સ્કેલમાં, એક ખૂબ મોટા પટ્ટામાં તેમણે પંદર જગ્યાએ મધ્યરાતની રાત્રિના મિસાઇલ અને ડ્રોનથી હુમલાની કોશિશ કરી. તેમની ચાઇનીઝ બનાવટની મિસાઇલોને ભારતના એસ ફોર હંડ્રેડ મિસાઇલ સિસ્ટમે ટ્રેક કરી લીધી અને તેમને રસ્તામાં જ તોડી પાડી. તેમને ચાઇનીઝ બનાવટના ડ્રોનને ભારતના ઇન્ટિગ્રેટેડ કાઉન્ટર ડ્રોન સિસ્ટમે પકડી પાડી અને તેમનો પણ રસ્તામાં જ નાશ કરી દીધો. પાકિસ્તાનની આ ગુસ્તાખી, આ મૂર્ખામીનો જવાબ ભારતે આજે એટલે કે તારીખ આઠના સવારે આપ્યો છે. પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા હુમલાને નિષ્ફળ બનાવ્યા બાદ ભારતીય સેનાએ તેમના હા હારૂપ ડ્રોન દ્વારા હારૂપ નામના ડ્રોન દ્વારા પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમનો ફૂરચો બોરાવી દીધો છે. પાકિસ્તાનની ચાઇનીઝ બનાવટની એર ડિફેન્સ સિસ્ટમ છે જે એચ ક્યુ નાઇન કહેવાય છે, તેને સમગ્ર પાકિસ્તાનમાંથી બરબાદ કરી દેવામાં આવી છે, તેમનો નાશ કરી દેવામાં આવ્યો છે. એટલે પાકિસ્તાન એક રીતે અત્યારે ભારત સાથેની લડાઈમાં અંધ જેવી પરિસ્થિતિમાં છે. ભારત તરફથી આવતા કોઈ પણ મિસાઇલ કે ડ્રોનના એટેકને તેઓ ઓળખી શકવાની સ્થિતિમાં નથી. પાકિસ્તાનમાં કઈ કઈ જગ્યાએ હુમલા થયા છે તો પાકિસ્તાનના કરાચી, છોર, બહાવલપુર, લાહોર, રાવલપિંડી જે તેમનું સૈન્યનું મુખ્ય મથક છે તે તેમના પર અને આખા લાઇન ઓફ કંટ્રોલ પર ભારત દ્વારા જે લાઇન લાઇન ઓફ કંટ્રોલની પેલી તરફના જે આતંકી અડ્ડાઓ છે અને જ્યાં જ્યાં આ એર ડિફેન્સ સિસ્ટમ તૈનાત કરવામાં આવી હતી તેના પર ભારતે હારૂપ ડ્રોન દ્વારા હુમલો કરી અને તમામે તમામ એર ડિફેન્સ સિસ્ટમનો નાશ કરી નાખવામાં આવ્યો છે. પાકિસ્તાન ફરી વખત એકવાર ભારત સામે અતિ નબળું સાબિત થયું છે. તે ભારતના ડ્રોન હુમલાને રોકવામાં પણ નિષ્ફળ સાબિત થયું છે. ભારત પર હુમલો કરવામાં પણ તે નિષ્ફળ સાબિત થયું છે. પાકિસ્તાનની કોઈ ક્ષમતા નથી, પરંતુ પાકિસ્તાનના નેતાઓ અને પાકિસ્તાનની સેના પોતાની જનતાને મૂર્ખ બનાવવા માટે કે અમે ભારત સામે લડી રહ્યા છીએ, ભારતના સેનાને જવાબ આપી રહ્યા છે, તે માટે ખોટા ફેક ન્યૂઝ ફેલાવી રહ્યા છે, નવા નવા પ્રોપોગેન્ડા ઊભા કરી રહ્યા છે. પરંતુ ભારતની બહાદુર સેના, મજબૂત સેના અને ભારતનું એક વખાણ કરવા પડશે કે ભારતનું રાજનૈતિક વિશ્વ તમામ પક્ષો આવી ગયા છે, બધા આજે એક પેજ ઉપર ઊભા છે, જનતા એક પેજ પર ઊભી છે. આજે સમગ્ર ભારત એકસો ચાલીસ કરોડનો આ દેશ એક સાથે પાકિસ્તાનની આ ગુસ્તાખીઓનો જવાબ આપી રહ્યો છે. તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મના લોકો એક સાથે બની અને પાકિસ્તાનના કોઈ પણ કાવતરાની સામે તેમને જડબાતોડ જવાબ આપવા માટે ભારત સરકાર અને ભારતની સેનાની પાછળ ઊભા અડીખમ બનીને ઊભા છે. ત્યારે પાકિસ્તાન આ યુદ્ધને વકરાવવાની સ્થિતિમાં નથી, તેમ છતાં એક પછી એક દુસ્સાહસ કરી રહ્યું છે. ત્યારે એવું લાગી રહ્યું છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, કારણ કે પાકિસ્તાનની અંદર બલુચિસ્તાનમાં પણ તેમના બી બલુચિસ્તાન લિબરેશન આર્મી દ્વારા પણ વિસ્ફોટો કરવામાં આવ્યા છે.
તેમને અંદરથી આતંકવાદી હુમલા થઈ રહ્યા છે, ત્યારે તે પોતાની જનતાનું ધ્યાન ભટકાવવા માટે, પોતાની જનતા જે તેની સેના વિરુદ્ધ થઈ ગઈ છે, જે તેમની સરકાર વિરુદ્ધ થઈ ગઈ છે, તે ભારતની સાથે એક યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ કરી અને જે ત્યાંની સેનાએ વિશ્વાસ ગુમાવ્યો છે જનતાનો, તે પુનઃ પ્રાપ્ત કરવા માટે, એક રાષ્ટ્રવાદ જગાવવા માટે ભારત સાથે વાતાવરણને તંગ કરી રાખવા માગે છે. પરંતુ ભારતની સેનાએ સ્પષ્ટ કરી દીધું છે કે ઓપરેશન સિંદૂર હજી ખતમ થયું નથી. પાકિસ્તાનની કોઈ પણ ગુસ્તાખીનો, કોઈ પણ દુસ્સાહસનો જડબાતોડ જવાબ આપવામાં આવશે. એટલે ગત તારીખ સાતની રાત્રિએ પાકિસ્તાને કરેલા હુમલાને ભારતની સેનાએ એસ ફોર હંડ્રેડ અને એન્ટી ડ્રોન મિસાઇલ સિસ્ટમે નાબૂદ કરી દીધા છે, તેમનો નાશ કરી નાખ્યો છે. એટલે પાકિસ્તાનનો આ હુમલો સરેઆમ નિષ્ફળ રહ્યો છે. ઉપરાંત પાકિસ્તાન તેમના વિવિધ સોર્સ દ્વારા, સોશિયલ મીડિયાના સોર્સ દ્વારા અફવાઓ ફેલાવવાનું કામ કરી રહ્યું છે. પરંતુ ભારતની સરકારની અપીલ છે કે કોઈ પણ અનઓથેન્ટિક કે સોશિયલ મીડિયામાં આવતા સમાચારો પર ધ્યાન નહીં આપી અને માત્ર અને માત્ર સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવે, સેના દ્વારા જે જાહેર કરવામાં આવે તેવા સમાચારો પર જ વિશ્વાસ કરવામાં આવે, તે આ સ્થિતિમાં ખૂબ જરૂરી બન્યું છે. અત્યારની સ્થિતિ જોતા પાકિસ્તાન રઘવાયું ભલે થયું છે, પરંતુ તેમની કોઈ શક્તિ નથી, તેમની કોઈ તાકાત નથી કે ભારતની આટલી મજબૂત સેના સામે તે ટકી શકે. એટલે તે છમકલાઓ કરે છે, પરંતુ થોડા સમય પૂરતા આપણે ખૂબ સાવધાની વર્તવી પડશે. આપણી સેના અને આપણી સરકારની સાથે આપણે બધાએ અડીખમ બનીને ઊભા જ છીએ અને ઊભા રહેવું પડશે. જય હિન્દ, જય ભારત.